સ્વાગત છે અમારી ચેનલમાં. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, લાઇક કરો અને શેર કરો. આજે આપણે કોટનનો બીજો ભાગ લઈને આવી ચૂક્યા છે, તો તમને કાપડ બતાવીએ. ચલો, એક આ કાપડ છે, એક આ કાપડ છે, બીજું આ છે, બીજું આ કાપડ છે, બીજું આ, એક આ છે, એક આ છે અને એક આ છે. બીજું આ કાપડ છે, બીજું આ કાપડ છે, બીજું આ કાપડ છે, આ કાપડ છે, બીજું આ કાપડ છે, બીજું આ કાપડ છે, બીજું આ કાપડ છે. આ બહુ સરસ છે આ કાપડ, તમે જોઈ શકો છો. તમારે આ કાપડનો ભાવ પૂછવો હોય તો કોમેન્ટ કરજો, એમાં જણાવી જશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. જય માતાજી.